અને હું તો વારે વારે કહું કે તમે જ્યાં ગોતવા જાઓ, જ્યાં શોધવા જાઓ ને ત્યાં પ્રભુ નથી, જ્યાં તમે ભાળો ને ત્યાં ભગવાન છે. જો શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો આ લોખંડના સ્તંભની અંદર એ પ્રહલાદજીની જેમ પરમાત્મા દેખાય. જો શ્રદ્ધા અને વિશ્વાસ હોય, ભરોસો હોય તો પથ્થરમાંય પરમાત્મા હોય. બાકી તો દુર્યોધનની હારે રહેતા હતા છતાંય ન ઓળખી શક્યો ને, આખી જિંદગી વહી ગઈ. વિરાટ રૂપના દર્શન પ્રભુએ બતાવી દીધા હતા તોય પાહે રહેવા છતાંય ન ઓળખી શક્યો. એનો મતલબ જ્યાં ગોતવા જાવ ત્યાં પ્રભુ નથી, જ્યાં તમને દેખાય ને ત્યાં ભગવાન છે, જ્યાં ભાળો ત્યાં ભગવાન છે. ઘણા લોકોને કહીએ કે પરમાત્મા પ્રભુ બધેય છે, તો કે છે તો દેખાતા કેમ નથી? થાય ને આવું? તો દેખાતા ન હોય, જે વસ્તુ ન દેખાતી હોય હોય નહીં એવું જરૂરી નથી. અહીંથી બહાર નીકળો, તડકો લાગે, નીચે અહીંયા પંખા નીચે બેઠા હોય, પવન આવે, પવન દેખાય તો એ ઠંડક લાગે છે કે નહીં? મેં કીધું એમ માથું હલાવવાનું એટલે ખબર પડે કે જાગો છું. પંખા નીચે બેઠા હોય, પવન લાગે, પવન દેખાય નહીં પણ અનુભવ થાય, દેખાતો નથી છતાં પણ પવન છે જ ને. અને એવું લાગે કે ભાઈ દેખાતું ન હોય, હોય જ નહીં, તો પછી આજે એલોર્ઝન મારી છે ને લાઇટિંગ વાળા ભાઈએ, વીજળીનો તાર છે, એમાં વીજળી દેખાય? નથી દેખાતી. તો ક્યારેક ચાલુ તારને અડજો જઈએ, છે કે નહીં? એમ જે વસ્તુ દેખાતી ન હોય હોય એવું જરૂરી નથી. અમુક વસ્તુ ન દેખાતી હોય છતાં પણ હોય. 5 વર્ષ પહેલા કોરોના આવ્યો, દેખાતો નહોતો, તોય મોઢે માસ્ક બાંધી બાંધીને ફરતા હતા ને. એમ દુનિયામાં કાંઈ નહોતું ત્યારે પણ જે હતા, અત્યારે બધુંય છે ત્યારે પણ કોઈ ને કોઈ સ્વરૂપે છે. અને જ્યારે કંઈ નહીં હોય, આપણે કોઈ નહીં હોય ત્યારે પણ એ તો હશે જ. જેનો ક્યારેય નાશ ન થાય, જે સર્વત્ર હોય, બધી જગ્યાએ હોય અને સર્વદા હોય, હંમેશા ટકવાવાળા હોય, જેનો ક્યારેય નાશ ન થાય, એ જ સત્ય છે. તો ભગવાન કૃષ્ણ છે એ જગતમાં કાંઈ નહોતું ત્યારે પણ હતા જ, અત્યારે બધું છે ત્યારે પણ કોઈને કોઈ સ્વરૂપે છે જ, અને જ્યારે કંઈ નહીં હોય ત્યારે પણ એ તો હશે જ. તો ભગવાન કૃષ્ણનું પેલું સ્વરૂપ સત્ય સ્વરૂપ.